ભચાઉ તાલુકાના જંગી ગામે છંત્રા પરિવારના સહયોગથી પાણીનું પરબ ખુલ્લું મુકાયું. ભચાઉ તાલુકાના જંગી ગામે મસ્જિદની બાજુમાં છંત્રા પરિવારના સહયોગથી પાણીનું પરબ હજરત પીરે તરીકત કિબલા હાજી મોહમ્મદ ઇકબાલ શાહ સાહબ કુરેશીના હસ્તે લોકાર્પણ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત જંગી મુસ્લિમ સમાજ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા. મુખ્ય દાતા જંગી જમાતના મુત્તવલી હાજી રમજુ કાસમ છંત્રા, હાજી કાસમ છંત્રા, હાજી ઇસ્માઇલ હાજી નુરમામદ, મૌલાના દિનસાદ હાજી જુસબ, અનવર હાજી આમદ, માજી મુતવલી હાજી ઇસ્માઇલ હાજી કાસમ રાઉમા, મુસા હુસેન છંત્રા, ઇસ્માઇલ ફકીર, હુસેન મામદ, કરીમ હુસેન, હાજી જમાલ ભૂરા તથા જંગી જમાતના તમામ આગેવાનો હાજર રહ્યા હતા. હાજી છાત્રા, News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.